નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITIમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત ટોટલ સ્ટેશનની મદદથી સર્વેક્ષણ વિશે તમને હું વિગતવાર માહિતી આપીશ. પરંપરાગત સર્વેક્ષણમાં એનાલોગ મેથડથી ડેટાનું રેકોર્ડિંગ થાય છે, પરંતુ આધુનિક ટોટલ સ્ટેશનમાં ડેટાનું રેકોર્ડિંગ ડિજિટલ રૂપમાં ખૂબ જ ઝડપથી અને ચોકસાઈપૂર્વક થાય છે, જેથી એક જ દિવસમાં વિશાળ વિસ્તારનો ટોપોગ્રાફિક ડેટા મેળવી શકાય છે. હવે આપણે જોઈએ ટોટલ સ્ટેશન દ્વારા મેળવેલી માહિતીનો ફ્લો ડાયાગ્રામ, જેના દ્વારા આપણે સારી રીતે સમજી શકીશું કે ટોટલ સ્ટેશનમાં જ્યારે ડેટા કલેક્ટ થાય છે, કલેક્ટ થઈને ડાઉનલોડ થાય છે, પછી તેમાંથી રો ડેટા એચીવ એટલે કે તેમાં સેવ થાય છે, પછી આ ડાઉનલોડ થયેલા ડેટા એમાં પ્રોસેસ થાય છે, પ્રોસેસ થઈને ક્રિએટ ASC file, જેમાં ડેટા એચીવ અને ફિલ્ડ સમરી પ્રોગ્રામ આ બંને પ્રોસેસ થાય છે. ત્યાર પછી CVTPC process થાય છે અને ત્યાર પછી ડ્રોઈંગની પ્રોસેસ થાય છે, ડ્રોઈંગ ફાઇલ બને છે. ત્યારબાદ રોડ નેટવર્ક્સ અને ત્યારબાદ ફાઇનલ તમારા જે પ્લાનિંગ છે, ડિઝાઇનિંગ છે, જીઓટેકનિકલ છે, હાઇડ્રો છે, રિયલ એક્સચર છે, વેરિયસ યુઝર્સ છે, પ્લોટર છે અને એચીવ છે. આ બધી જ પ્રક્રિયા તમારા ફાઇનલ કંટોર ટોપોગ્રાફિક મેપમાં થાય છે. આધુનિક ટોટલ સ્ટેશન મોટા બાંધકામ પ્રોજેક્ટ તેમજ હાઈવે સેન્ટર લાઇન સર્વે માટે ઉપયોગી છે. ટોટલ સ્ટેશનની ટ્રિગોનોમેટ્રિક લેવલિંગ ડિફરન્શિયલ લેવલિંગ જેટલી જ ચોકસાઈથી થઈ શકે છે. હવે આ જે ડિફરન્શિયલ લેવલિંગ છે એના વિશે થોડી માહિતી આપી દઉં કે સ્ટાર્ટિંગમાં જ્યારે ટોટલ સ્ટેશન નહીં હતું ત્યારે સિમ્પલ લેવલિંગ અને ડિફરન્શિયલ લેવલિંગ આ બે પ્રોસેસ થતી હતી, જેમાં સિમ્પલ લેવલિંગ અને ડિફરન્શિયલ લેવલિંગમાં તફાવત એટલો હતો કે જ્યારે સિમ્પલ લેવલિંગ પ્રોસેસ સર્વે કરવાનો હતો ત્યારે ઇન્સ્ટ્રુમેન્ટને એક જ સ્થાન પર મૂકવામાં આવતું હતું અને બધા પોઈન્ટ્સ લેવામાં આવતા હતા. જ્યારે ડિફરન્શિયલ લેવલિંગમાં ટોટલ સ્ટેશનની જગ્યાએ જે ઇન્સ્ટ્રુમેન્ટ વપરાતું હતું થિયોડોલાઇટ અને ડમ્પી લેવલ, તો એને અલગ અલગ જગ્યાઓ પર મૂકવામાં આવતા હતા અને પોઈન્ટ્સ લેવામાં આવતા હતા. હવે આ બધા જે સર્વેઇંગ થતા હતા એમાં થોડી એરર રહી જતી હતી, પણ ટોટલ સ્ટેશનમાં જો આ લેવલિંગ કરવામાં આવે તો એ ખૂબ જ ચોકસાઈથી થઈ શકે છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ વિશાળ ડેટા એક કોમ્પેક્ટ ડિસ્કમાં રેકોર્ડ કરે છે.
જે અગાઉ ફિલ્ડ બુકમાં નોંધવામાં આવતા હતા. પહેલાં શું છે, જ્યારે આ ટોટલ સ્ટેશન નહીં હતું ત્યારે મેન્યુઅલી ફિલ્ડ બુકમાં નોંધવામાં આવતું હતું, પણ હવે જ્યારે ટોટલ સ્ટેશન આવી ગયું છે ત્યારે આ ડેટા ડાયરેક્ટલી ટોટલ સ્ટેશનમાં સેવ થઈ જાય છે. આ ડેટાને કોમ્પ્યુટરમાં ડાઉનલોડ પણ કરી શકાય છે. આધુનિક ટોટલ સ્ટેશન 1980ના દાયકાની શરૂઆતમાં બજારમાં ઉપલબ્ધ થયા. તેમાં ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટ, EDM વગેરે લાક્ષણિકતાઓને કારણે ટોટલ સ્ટેશન સર્વેક્ષણમાં ખૂબ જ લોકપ્રિય છે. હવે આપણે જોઈએ ટોટલ સ્ટેશનના મૂળભૂત પેરામીટર. ટોટલ સ્ટેશનના બે મૂળભૂત પેરામીટર્સ છે, પેરામીટર ઓફ કેલ્ક્યુલેશન અને કરેક્શન ફેક્ટર એન્ડ કોન્સ્ટન્ટ. સૌથી પહેલું આપણું જોઈએ parameter for calculation. Total station A digital theodolite EDM ઉપકરણ અને માઇક્રોપ્રોસેસરનું બનેલું છે. થિયોડોલાઇટ ટોટલ સ્ટેશનના સેન્ટર અને ટાર્ગેટના સેન્ટરને જોડતી દ્રષ્ટિરેખાનો હોરિઝોન્ટલ એંગલ અને વર્ટિકલ એંગલ વી માપે છે. હવે અહીંયા જે છે હોરિઝોન્ટલ એંગલ HZ લખેલો છે, એટલે કે હોરિઝોન્ટલના એચ લીધો છે સૌપ્રથમ અને વર્ટિકલ એંગલનો પ્રથમ અક્ષર વી લીધો છે. ટોટલ સ્ટેશનનું સેન્ટર હોરિઝોન્ટલ સર્કલ અને વર્ટિકલ સર્કલની રોટેશન અક્ષના છેદન બિંદુએ આવેલું છે. ટાર્ગેટનું સેન્ટર સેન્ટરિંગ રોડની અક્ષ અને એક્સિસ ઓફ ટિલ્ટિંગના છેદન બિંદુએ આવેલું હોય છે. EDM total સ્ટેશનના સેન્ટરથી પ્રિઝમના સેન્ટર સુધીનું ધાર અંતર, સ્લોપ ડિસ્ટન્સ માપે છે. સીપીયુમાં માપવામાં આવેલા પોલર યામો. હવે આ તમે પોલર યામો સમજાવી દઉં કે અહીંયા આ જગ્યા ઉપર તમે જુઓ, અહીંયા ટોટલ સ્ટેશન મૂકેલું છે, જ્યાંથી તમારે સર્વેનું સ્ટાર્ટિંગ કરવાનું છે. અહીં જોઈ શકો છો સ્ટેશન E0, N0 અને H0. અને આ ટોટલ સ્ટેશનની જગ્યા અહીંયા આ ટોટલ સ્ટેશન ટ્રાયપોડ પર મૂકેલું છે અહીં. ત્યારબાદ અહીં તમે જુઓ છો એ પોઈન્ટ્સ લીધો છે, એ જગ્યા બતાવી છે. સીપીયુમાં માપવામાં આવેલા પોલર યામો SD, HZ અને વી. હવે અહીં જે છે તમે જુઓ છો, આ અહીંયા HZ તમને જોઈ શકો છો. આ પહેલો પોઈન્ટ છે અહીંયાથી, આ બીજો પોઈન્ટ છે અને આ ત્રીજો પોઈન્ટ છે.
STN, geographic position of the station. એસટીએનનું આ તમે ફૂલ ફોર્મ જુઓ તો એનો મતલબ એ થશે. ઉપકરણમાં E0, N0 અને H0, તો એ તમારું જ્યાં ઉપકરણ જ્યાં મૂકેલું છે એ જગ્યા ઉપર આ તમારા ઝીરો હોવા જોઈએ, E0, N0 અને H0. ટાર્ગેટની નીચે આવેલા પોઈન્ટના યામો ENH rectangle સિસ્ટમમાં ગણતરી કરે છે. કરેક્શન ફેક્ટર્સ એન્ડ કોન્સ્ટન્ટ. હવે એના સ્કેલ ફેક્ટર જોઈએ. Atmospheric correction delta D1, reduction to mean sea level delta D2 plus projection scale factor delta D3. Atmospheric correction factor delta D1 એ તાપમાન દર્શાવે છે. વાતાવરણનું દબાણ ભેજ પ્રમાણ ઉપર આધાર રાખે છે. તમે જો આમાં એટમોસ્ફિયરની અસર પણ ઘણો અસર કરી શકે છે આપણા સર્વેઇંગ લાઇનમાં, જેમાં વાતાવરણ, તાપમાન અને ભેજનું પ્રમાણ કેટલું છે એ તમારો સર્વે માટે અગત્યના મુદ્દા છે. સામાન્ય રીતે ડેલ્ટા વનના ડેટા ઇનપુટ કરવાની જરૂર પડે છે. નવા ટોટલ સ્ટેશનમાં ડેલ્ટા D1ની ગણતરી ઓટોમેટિક થાય છે. તમે જોયું છે કે અગાઉ જે જૂના ઇન્સ્ટ્રુમેન્ટ હતા એમાં જે આ જે પોઈન્ટ્સ છે એ તમે ફિલ્ડ બુકમાં એન્ટ્રી કરતા હતા અને ત્યારબાદ ગણતરી કરતા હતા, પણ હવે આ ટોટલ સ્ટેશનમાં જેટલા પણ પોઈન્ટ્સ લેવામાં આવે છે એ બધા ડાયરેક્ટલી સેવ થઈ જાય છે, જેને આ રીતે તમે અલગ અલગ નામ આપી શકો. ડેલ્ટા D1ની ગણતરી કરવા માટે થર્મોમીટર અને બેરોમીટરની જરૂર પડે છે. ડેલ્ટા D1 નીચેના સૂત્રથી ગણી શકાય. આપણે જોઈએ આ ડેલ્ટા D1 કઈ રીતે ગણતરી થાય છે. ડેલ્ટા D1 એ 281.8 માઇનસ બ્રેકેટમાં .290 65 point P oblique કૌંસમાં 1 પ્લસ આલ્ફા ટી કૌંસ પૂરો minus 4.126 into 10 raise to 4 into H oblique કૌંસમાં 1 પ્લસ આલ્ફા ટી કૌંસ પૂરો 10 રેસ ટુ એક્સ. આ સૂત્ર જેમાં પી જે છે એ વાતાવરણનું દબાણ દર્શાવે છે, જેને HPA કહેવામાં આવે છે. ટી એટલે કે રીડિંગ લેતી વખતેનું તાપમાન, જે આ સૂત્રમાં ટી જે છે એ તમારું તાપમાન જે હશે એ તમારે અંદર એનો ડેટા મૂકવાનો છે, તેની જગ્યાએ એની જે રકમ છે તે. એચ is equal to સાપેક્ષ ભેજ પ્રમાણ, જે પર્સન્ટેજમાં હશે.
અહીં જે તમે જુઓ છો આ એચ, એ એચને સાપેક્ષ ભેજ પ્રમાણ એનો પર્સન્ટેજમાં હશે તે મૂકવાનું રહેશે. Alpha is equal to 1/273.16, X is equal to 7.5 T ના છેદમાં 273.3 પ્લસ ટી પ્લસ 0.7857. જો જિયોગ્રાફિક એક્યુરેસી કરતાં સાઇટ એક્યુરેસીને ધ્યાનમાં લેવામાં આવે તો ડેલ્ટા D2 અને ડેલ્ટા D3 ગણતરીમાં લેવાની જરૂર નથી. આ બધા જ કરેક્શન ફેક્ટરનું પ્રમાણ 100 ppm કરતાં પણ ઓછું હોય છે. હવે આપણે પ્રિઝમ કોન્સ્ટન્ટ વિશે જોઈએ. EDM દ્વારા માપેલા અંતરમાં પ્રિઝમ કોન્સ્ટન્ટ ઉમેરવામાં આવે છે. લેઝર બીમનો પથ ટોટલ સ્ટેશનના સેન્ટર અને પ્રિઝમના સેન્ટર વચ્ચેના અંતર બરાબર હોતો નથી. પ્રિઝમ કોન્સ્ટન્ટ એ માપેલા અંતરમાં ઉમેરવાનું કે બાદ કરવાનું અંતર મિલીમીટરમાં દર્શાવે છે. પ્રિઝમ કોન્સ્ટન્ટનું મૂલ્ય સામાન્ય રીતે 0થી 50 mm જેટલું હોય છે. ચોક્કસ અંતર અને ખૂણાની માપણી માટે પૃથ્વીની ગોળાઈ, કર્વેચર અને વાતાવરણને રિફ્રેક્શન આ ગણતરીમાં લેવામાં આવે છે. ટોટલ સ્ટેશન વાપરતી વખતે ધ્યાનમાં લેવામાં આવતી સાવચેતીઓ વિશે જોઈએ તો ટોટલ સ્ટેશનને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવા માટે હંમેશા સુટકેસમાં મૂકીને જવું જોઈએ. સુટકેસ લોક કરી જવું જોઈએ. ટોટલ સ્ટેશનને જ્યારે ટ્રાયપોડ પર ફિટ કરવાનું હોય ત્યારે જ સુટકેસમાંથી બહાર કાઢવું જોઈએ. જ્યારે પણ ટોટલ સ્ટેશનને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવાનું હોય, પોઈન્ટ ચેન્જ કરવાનો હોય, ત્યારે ટ્રાયપોડની સાથે જ ટોટલ સ્ટેશનને એક જગ્યાએથી બીજી જગ્યા ઉપર શિફ્ટ કરવું જોઈએ. ટોટલ સ્ટેશનના હેન્ડલને બંને હાથથી પકડવું જોઈએ. ટોટલ સ્ટેશન ટ્રાયપોડના સ્ક્રૂ સાથે ફિટ ન થાય ત્યાં સુધી હેન્ડલ છોડવું નહીં, કારણ કે ટોટલ સ્ટેશનને ફિટ ના કરો અને તમે જ્યારે ટ્રાયપોડ સેટ કરતા હોય ત્યારે જો ફિટ નહીં કર્યું હોય, ના જો હેન્ડલ પકડ્યું ના હોય તો એ નીચે જમીન પર પડી જવાની સંભાવના રહેલી છે. એટલા માટે એને જ્યાં સુધી ફિટ ન થાય ત્યાં સુધી એને હેન્ડલ છોડવું નહીં. ટ્રાયપોડ બરાબર સ્થિર, સ્ટેબલ રહે તેમ ગોઠવવું. હવે ઘણીવાર જમીન ઉબડખાબડ હોય, ખાડા ટેકરાવાળી હોય, ત્યારે જ્યાં સેન્ટર લેવાનું હોય ત્યાં ટ્રાયપોડ વ્યવસ્થિત ગોઠવી ના શકતા હોય તો તેને સ્ટેબલ કરવું જરૂરી છે. ઘોડી ટ્રાયપોડનું મથાળું, એટલે જો તમારું જે મથાળું છે એનું તળિયું, ટોટલ સ્ટેશનનું તળિયું, એ બંને સ્વચ્છ રાખવું જોઈએ. કેમ? કારણ કે તેના ઉપર તમે જેના ઉપર તમે ફિટ કરવાના છો સ્ક્રૂ દ્વારા તો બરાબર ફિટ થઈ જાય અને આંચકો કે આઘાત જો લાગતા હોય તો તે અટકાવી શકાય. ટોટલ સ્ટેશન પરથી ટ્રાય બ્રાચ ખોલતી વખતે કાળજી રાખવી જોઈએ. ટોટલ સ્ટેશનને ભીનું ન કરવું. હવે જ્યારે કોઈ જગ્યાએ વરસાદનો એટમોસ્ફિયર હોય અને તમે સર્વેઇંગ કરતા હોય અને અચાનક પાછું એટમોસ્ફિયર ચેન્જ થવાને લીધે જો વરસાદ હોય અને એમાં તમે ટોટલ સ્ટેશન જો ભીનું થઈ ગયું હોય, તો એ બીજી વાર તમે જ્યારે કામ કરશો ત્યારે એ વર્ક બરાબર ના કરી શકે. એના માટે એને હંમેશા વરસાદી પાણીથી કે તમારા બીજા ઉપરથી આવતા બીજા કોઈ પણ વધારેના તાપમાન એના ઉપર અસર ના કરે એના માટે એને સંભાળીને રાખવું જોઈએ. ફિલ્ડ ઇક્વિપમેન્ટ, ફિલ્ડ ઉપકરણ વિશે જોઈએ. અન્ય ઉપકરણોની સરખામણીએ ટોટલ સ્ટેશનમાં છૂટા ભાગો વધારે હોય છે. આ ઉપકરણની મરામત કરવાની પણ વધારે જરૂર પડે છે. સર્વેક્ષણની ટીમના બે સભ્યો, party chief person and note keeper અથવા ઇન્સ્ટ્રુમેન્ટ પર્સન, એ ટોટલ સ્ટેશનની વિવિધ ચીજવસ્તુઓથી માહિતગાર હોવા જોઈએ. જ્યારે પણ આ ટોટલ સ્ટેશનની મરામત કરવાની હોય ત્યારે એવી જગ્યાએ ટોટલ સ્ટેશન તમે એવા વ્યક્તિને આપો જેને આ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે પૂરતું નોલેજ હોય. હવે જોઈએ ટોટલ સ્ટેશનની વિવિધ ચીજવસ્તુઓ, જેમાં ટોટલ સ્ટેશન ઇન્સ્ટ્રુમેન્ટ સખત સુટકેસમાં હોવું જોઈએ. એના માટે સુટકેસ સખત હોવું જોઈએ. બેટરી ચાર્જર હોવું જોઈએ. એક્સ્ટ્રા બેટરીઝ રાખવી જોઈએ. કોઈ લાંબો સર્વે કામ કરવાનું હોય ત્યારે એક્સ્ટ્રા બેટરીઝ હોય તો તમારું જે સર્વેઇંગનું કામ છે એ અટકે નહીં અને નોનસ્ટોપ ચાલુ રહે. Memory card, serial cable, rain cover. Rain cover શેના માટે? વરસાદી એટમોસ્ફિયર હોય અને અચાનક વરસાદનું આગમન થઈ જાય તો એને કવર કરવા માટે. ટ્રાયપોડ, ટ્રાયપોડને તમારું ટોટલ સ્ટેશન છે એ ટ્રાયપોડ ઉપર ગોઠવવા માટે. મેઝર ટેપ મેઝરમેન્ટ લેવા માટે અને યુઝર મેન્યુઅલ, જો તમને અમુક માહિતીનો ખ્યાલ ના હોય તો તમે આ યુઝર મેન્યુઅલમાંથી પણ જોઈ શકો છો. હવે આપણે પ્રિઝમ સેટ વિશે જોઈએ. એમાં prism, prism holder, centering rod, આ ત્રણ વસ્તુઓ છે. Back sight set, back sight સેટમાં prism, prism holder, prism carrier. ચોથું tri branch to exchange prism carrier and total station. Data processing કઈ રીતે થાય છે એ હવે આપણે જોઈએ.
Laptop computer with USB port, એટલે તમારું લેપટોપ એવું હોવું જોઈએ જે યુએસબી પોર્ટ સાથે કનેક્ટ થઈ શકે. Serial cable or USB serial adapter, એટલે આ જે યુએસબી એડેપ્ટર હોવું જોઈએ, ક્યાં કેબલ હોવો જોઈએ, જેના દ્વારા તમે ટોટલ સ્ટેશનના ડેટા ટોટલ સ્ટેશન દ્વારા તમે તમારા પીસી અથવા લેપટોપમાં યુએસબી કેબલ દ્વારા અંદર એન્ટર કરી શકો. યુએસબી પોર્ટ પણ એમાં હોવો જરૂરી છે અને યુએસબી ડેટા કેબલ પણ હોવો જરૂરી છે. ટર્મિનલ એપ્લિકેશન, આ માટે એની સ્પેશિયલ એપ્લિકેશન પણ લેપટોપમાં કે પીસીમાં તમારી હોવી જોઈએ. Application program MS Excel, Adobe Illustrator, coordinate converter એટલે કે આ બધા જ જે સોફ્ટવેર છે એ તમારા લેપટોપ કે પીસીમાં હોવા જોઈએ. Data backup device, zip, memory card, pen drive, hard disk, આમાંથી કોઈપણ ડેટા બેકઅપ ડિવાઇસ તમારા પીસી સાથે ઇનબિલ્ટ અથવા તો એક્સટર્નલ બંને હોવા જોઈએ. સર્વે ટૂલ્સ, સર્વે ટૂલ્સમાં જોઈએ stakes, nails, hammer, paint, marker, thermometer, barometer, altimeter, clipboard, field notes, pen, compass, pair of radio with handle free handsets અને જીપીએસ. હવે આપણે થોડા પ્રશ્નો વિશે જોઈશું. ટોટલ સ્ટેશનના મૂળભૂત પેરામીટર જણાવો. તો એમાં આપણે બે પેરામીટર જણાવી શકીએ: Parameter for calculation, correction factor and constant. Total station વાપરતી વખતે ધ્યાનમાં લેવાની સાવચેતીઓ કઈ છે? તો એમાં એના જવાબ તરીકે તમે લખી શકો, ટોટલ સ્ટેશનને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવા માટે હંમેશા સુટકેસનો ઉપયોગ કરવો જોઈએ. સુટકેસ લોક કરી જવું જોઈએ. ટોટલ સ્ટેશનને જ્યારે ટ્રાયપોડ પર ફિટ કરવાનું હોય ત્યારે જ સુટકેસમાંથી એને બહાર કાઢવું. ટોટલ સ્ટેશનને ટ્રાયપોડ સાથે એક સ્ટેશનથી બીજા સ્ટેશને ટોટલ સ્ટેશનને ટ્રાયપોડ સાથે એક સ્ટેશનથી બીજા સ્ટેશને ન લઈ જવું જોઈએ. હવે ઘણીવાર એવું હોય છે કે ઘણા દૂરના સેન્ટર પોઈન્ટ હોય, કોઈ પોઈન્ટ દૂર હોય તો એને ટ્રાયપોડ સાથે નહીં લઈ જઈ શકાય. નજીકનો કોઈ પોઈન્ટ હોય તો એને ટ્રાયપોડ સાથે તમે લઈ જાઓ તો ચાલશે, પણ દૂરના પોઈન્ટ પર લઈ જવો હોય તો ટ્રાયપોડ અને ટોટલ સ્ટેશન બંનેને ડિસ્કનેક્ટ કરવા, સુટકેસમાં મૂકીને દૂરના પોઈન્ટ ઉપર લઈ જવા જોઈએ.
ટોટલ સ્ટેશનના હેન્ડલને બંને હાથથી પકડવું જોઈએ. હવે આ ટોટલ સ્ટેશન જ્યારે ટ્રાયપોડ પર ફિટ કરવાનું બાકી રહી ગયું હોય તો એને એ ટ્રાયપોડના હેડ ઉપરથી સરકી જવાની સંભાવના છે, એટલા માટે ટોટલ સ્ટેશનના સ્ક્રૂ સાથે ફિટ ન થાય ત્યાં સુધી હેન્ડલ છોડવું નહીં. ઘોડી બરાબર સ્થિર રહે, ઘોડી એટલે કે ટ્રાયપોડ, ટ્રાયપોડ બરાબર સ્થિર સ્ટેબલ રહે તેમ ગોઠવવું જોઈએ. ટ્રાયપોડનું મથાળું, ટ્રાયબ્રાન્ચનું મથાળું અને તળિયું, ટોટલ સ્ટેશનનું તળિયું સ્વચ્છ રાખવું જોઈએ અને તેના પર આંચકો કે આઘાત લાગવો નહીં જોઈએ. ટોટલ સ્ટેશન પરથી ટ્રાયબ્રાન્ચ ખોલતી વખતે કાળજી રાખવી જોઈએ. ટોટલ સ્ટેશનને ભીનું થવા ન દેવું જોઈએ. હવે આપણે આખા ચેપ્ટર દરમિયાન આપણે ઇન્ટ્રોડક્શન જોયું કે કઈ રીતે ટોટલ સ્ટેશનથી સર્વેઇંગ થાય, ટોટલ સ્ટેશનના પેરામીટર્સ જોયા. પેરામીટર્સ હતા parameter for calculation, correction factors and constants, જેમાં સ્કેલ ફેક્ટર, પ્રિઝમ કોન્સ્ટન્ટ. ત્યાર પછી ટોટલ સ્ટેશન વાપરતી વખતે ધ્યાનમાં લેવાતી સાવચેતીઓ જોઈ, ફિલ્ડ ઉપકરણ, total station set, prism set, back sight set, data processing, survey tool, આ બધા વિશે આપણે જોયું. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ માટે આપ સૌનો આભાર. Thank you.